નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
લુણાવાડા પાલિકા દ્વારા પ્રિમોન્સૂન કામગીરીને લઈને દબાણો દૂર કરવામાં આવ્યા. વરસાદી પાણીના નિકાલના કોતર અને ગટરો ઉપર કાચા પાકા દબાણ દૂર કરવા માટે ચાલ્યું દાદાનું બુલડોઝર. લુણાવાડા નગરમાં અનેક જગ્યાએ પાલિકાની જમીનો પર વર્ષ જૂના દબાણો દૂર કરવામાં આવે છે. જાગૃત નાગરિક દ્વારા સ્વાગત કાર્યક્રમમાં વરસાદી પાણીનું કોતર ખુલ્લું કરવા માટે કરવામાં આવી હતી અરજી. નંદન આર્કેડની આગળ આવેલ વરસાદી પાણીના નિકાલ માટે વેરી નદીને જોડતું કોતરને ખુલ્લું કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. વરસાદ પાણીના નિકાલ કરતા વેરી નદીનું કોતર અને ગટર ઉપર દબાણ કરાતા અને દૂર કરવા નગરપાલિકા પ્રમુખ દ્વારા કરવામાં આવી અપીલ. વર્ષો અગાઉ પાલિકાની જમીન સહિત ગટરો પર પૂરી દબાણ કરનારના દબાણો દૂર કરવામાં આવશે. ગટરો પર દબાણ કરી લેતા નગરમાં ઠેર ઠેર પાણી ભરાવવાના બનાવો સામે આવ્યા હતા. પાણી ભરાવવાથી નગરજનો અને વેપારીઓને નુકસાની વેઠવી પડી રહી હતી. નગરપાલિકાની નવી ટીમ દ્વારા નગરના ઠેર ઠેર દબાણો દૂર કરશે. આખરે નવીન બનેલા નગરપાલિકાના નગર પ્રમુખ કીર્તિ ડોક્ટર અને નગરપાલિકા ચીફ ઓફિસર સહિત કોર્પોરેટરો હાજર રહી દબાણ દૂર કરવામાં આવ્યા.